ઉત્તર પ્રદેશના કાનપુર શહેરમાં રવિવારે યોજાનારી ભારત પાકિસ્તાન એશિયા કપ ક્રિકેટ મેચનો વિરોધ કરવામાં આવ્યો હતો. ઓલ ઇન્ડિયા મજલિસ એ ઇત્તેહાદ ઉલ મુસ્લિમીન AIMIM ના કાર્યકર્તાઓએ આ મેચના આયોજન સામે વિરોધ પ્રદર્શન યોજીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શન પહેલગામ આતંકવાદી હુમલાના સંદર્ભમાં કરવામાં આવ્યું હતું. AIMIM ના કાર્યકર્તાઓએ કાનપુરમાં ભેગા થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને મેચ રદ કરવાની માંગ કરી હતી. તેમનું કહેવું હતું કે જ્યારે સરહદ પર આપણા સૈનિકો શહીદ થઈ રહ્યા હોય અને પાકિસ્તાન દ્વારા સતત આતંકવાદી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું હોય, ત્યારે પાકિસ્તાન સાથે ક્રિકેટ સંબંધો જાળવી રાખવા એ શહીદોનું અપમાન છે. વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકર્તાઓએ પાકિસ્તાની ખેલાડીઓના પૂતળાનું દહન પણ કર્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા કાનપુરના વ્યાપારી શુભમ દ્વિવેદીની વિધવા ઐશન્યાએ પણ લોકોને મેચનો બહિષ્કાર કરવાની અપીલ કરી હતી. તેમણે આ નિર્ણયને અત્યંત સંવેદનહીન ગણાવ્યો હતો. AIMIM ઉપરાંત શિવસેના યુબીટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જેવા અન્ય રાજકીય પક્ષોએ પણ આ મેચનો વિરોધ કર્યો છે, જેના કારણે આ મુદ્દો રાષ્ટ્રીય સ્તરે ચર્ચાનો વિષય બન્યો છે.